ગાંધીનગરમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય રીટાબેન પટેલ અને મેયર મીરાબેન પટેલની ઉપસ્થિતિમાં પચીસ જેટલી વિવિધ ક્ષેત્રે કામ કરતી અને શ્રેષ્ઠ મહિલાઓનું આ તકે વિશેષ સન્માન કરવામાં આવ્યું. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આઠ માર્ચ આજે વિશ્વ મહિલા દિવસ. ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલે પોતાના વિસ્તારની મહિલાઓ સાથે આજે મહિલા દિવસ મનાવ્યો હતો. કાર્યક્રમના ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, શહેર પ્રમુખ રુચિર ભટ્ટ સહિતના મહિલા કોર્પોરેટર પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. આજના દિવસે સમાજમાં કંઈક અલગ કરી અને કર્યું હોય તેવી પચીસ મહિલાઓનું આ તકે વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રીટાબેને નામી અનામી તમામ મહિલાઓ કે જેણે સમાજ માટે કંઈક કર્યું છે તે બધાને વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શુભકામના પાઠવી હતી. ખાસ કરીને ગાંધીનગરના મેયર મીરા પટેલ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા અને મેયર મીરા પટેલે પણ તમામ નારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. હવે જોઈએ આમતક ટીવીની સાથેની વિશેષ મુલાકાતમાં ધારાસભ્ય રીટાબેન પટેલ અને મેયર મીરાબેન પટેલ.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધારાસભ્યના કાર્યાલય ઉપર કાર્યકર્તા બહેનો સાથે ગાંધીનગરની એવી વિશિષ્ટ મહિલાઓ કે જેમને પોતાના ક્ષેત્રમાં આગવું સ્થાન મેળવ્યું હોય અને પોતાના પરિવારના સભ્યો સાથે, પોતાના પતિ પતિ સાથે આર્થિક સહયોગ કરવા ખભે ખભો મિલાવીને પોતાના પરિવારને મદદ કરી હોય, સમાજમાં આગવું સ્થાન મેળવ્યું હોય એવી પ્રતિષ્ઠિત મહિલાઓ, અન્ય સમાજની મહિલાઓ, સંસ્થાની મહિલાઓ કે જેમને સંસ્થા દ્વારા સમાજ સેવા કરી હોય એવી સંસ્થાની મહિલાઓનું આજે મારા કાર્યાલય ઉપર સન્માન કરવાનું છે. તેમજ એવી મહિલાઓ કે જેને કંઈક મેળવ્યું છે, કે જેને પોતાના રીતે કંઈક આગળ વધી છે, એ મહિલાઓ સાથે બીજી મહિલાઓનો સંવાદ કરીને એકબીજાના વિચારો આદાન પ્રદાન કરવાના કાર્યક્રમનું આયોજન કરેલું છે.
અ, કેટલી મહિલાઓનું સન્માન કરવાનું છે અને નારી શક્તિને આજના દિવસે શું સંદેશ આપવાનો છે?
આજે લગભગ વીસથી પચીસ મહિલાઓ કે જેને પોતાના ક્ષેત્રમાં પ્રગતિ મેળવી છે, કંઈક અલગ કરવાનો પ્રયત્ન કર્યો છે અને એની અંદર અચીવમેન્ટ મેળવ્યું છે, પોતાનું સાહસ બતાવ્યું છે અને સમાજમાં પોતાનું સ્થાન મેળવ્યું છે, પોતાની ક્ષમતા પ્રદાન કરી છે, એવી મહિલાઓનું સન્માન કરવા સન્માન કરવા જઈ રહ્યા છે. અને આજે આઠમી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવાય છે. આખા વિશ્વની અંદર એવી મહિલાઓનું સન્માન કરવામાં આવે છે કે નામી અનામી દરેક મહિલાઓ કે જેને કુદરતે પણ આ સૃષ્ટિને આગળ વધારવાની જવાબદારી આપી છે, એવી દરેક મહિલાઓને આજના દિવસમાં ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એની સાથે સાથે આજે વિશ્વની દરેક મહિલાઓને સંદેશો આપવા માંગુ છું કે તમારી અંદર ખૂબ ક્ષમતા છે, તમને ઈશ્વરની ખૂબ સારી ભેટ આપેલી છે, તમારી એ શક્તિને ઓળખો ઓળખો અને પરિવારની જવાબદારી નિભાવવાની સાથે સાથે ઘરનો ઉમરો અંડોળીને તમારી ક્ષમતાને સમાજને આપો. તમારી જવાબદારી તમારા પરિવારની તો છે જ, પણ સાથે સાથે જો આ રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બે હજાર સુડતાલીસમાં આપણા ભારતને બીજા શક્તિશાળી દેશોની સાથે મૂકવો હોય તો આપણે આપણી શક્તિને, આપણી આવડતને, આપણા કુનેહને સમાજને આપવું જ પડશે અને આ રાષ્ટ્રને સમર્પિત કરવું જ પડશે. અને જ્યારે પણ કોઈ સ્ત્રી આગળ આવી છે અને એ પુરુષના ખભે ખભો મિલાવીને આગળ વધી છે, ત્યારે એ દેશને વિશ્વ ગુરુ બનાવવા માટે કોઈ રોકી શક્યું નથી. ત્યારે આજે વિશ્વ મહિલા દિવસની વિશ્વની સમગ્ર મહિલાઓને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.